કોટ આ ગુફા નીકળી છે. લોકો કહેતા હોય કે આ ગુફા કંથકોટ નીકળે છે.
આજના વ્લોગમાં તમારું સ્વાગત છે ને હું હર્ષ વિસાણી, તમે નિહાળી રહ્યા છો harsh 1204 vlogs. તો આજે આપણે અત્યારે જઈએ છીએ ભેહું ઉપર. ઘરે વ્લોગ ચાલુ નથી કર્યો, ચોકમાં કર્યો છે. તો હાલો હવે આગળ.
ફાઇનલી ગાઈસ, આપણે ખેતરે આવી ગયા હતા અને આ વખતે વહેલા ગયા, પણ વ્લોગ ઉતારવાનું ભૂલી ગયા હતા, મને ખબર નથી યાર. અમે વ્લોગર અને આવી ગયા છે જીરું નીંદવા અને અત્યારે ખાઈ પી જવાનું છે નીંદવા. બીજા લોકો નીંદે હેરા. તો હાલો હવે નીંદવામાં બાકા છે કે બોલો. ફાઇનલી 1 વાગ્યો છે ને આપણા મજૂર થઈ ગયા હતા ઘરે. હા, તો એના માટે પાણીનું ભરીને જાઉં હરો. આપણા મજૂર ખૂણામાં નીંદે હેરા. હવે અત્યારે ત્યાં તો પાણી પાણી થોડુંક આપણે પુણ્ય કમાવેલી. તો ફાઇનલી હવે રજા પડી ગઈ છે ને આપણે બધા મજૂર તો હવે જેમ કે નથી અને બધા મજૂર ભાગી ગયા છે પોતપોતાના ઘરે અને અમે હવે જાય છીએ ઘરે. એક તો આમાં નીંદણ એવું છે ને, વાતો ના કરે એવું નીંદણ આમાં છે. પાછળ હજી કાલ 10-15 મજૂર હોય ત્યારે જીરું નીંદાય, નકે તો હવે તમને ખબર જ છે મજૂર અત્યારે તમારી બાજુ તો કાંઈ ખબર નહીં પડે, આ બાજુ તો બહુ તાણ છે મજૂરાની. અને તમે એકવાર આપણું જીરું જોઈ લો. સોરી, આવડો આવડો આપણો જીરો છે, તમે જોઈ શકો છો. અરે બાકી જીરો કેવો જ છે તમારા ભાઈનો કમેન્ટ કરી નાખજો. સોરી, અને કેવું તમારા ભાઈનું જીરો છે એ કમેન્ટ કરી નાખજો. તો હાલો હવે ઘરે જવું છે અને ફ્રેશ થઈ અને આપણે હવે ક્યાંક ફરવા જઈશું, કારણ કે આપણે 2-3 દિવસ ફરવા નથી ગયા, તો આજે આપણે ફરવા જઈશું. તો ચાલો, અને આવી ગયા સીધા મહાદેવ અને કંઈ તમે આનો નજારો જોઈ શકો છો સુવઈનો. બધાથી ઉપર છે એટલે બધો નજારો આપણને જોવા મળે છે. ચલો તો મને દર્શન કરાવું મહાદેવના. એક સેકન્ડ, આ છે આપણો કંઈક આવો વ્યૂ મહાદેવના મંદિરે. આ બાજુ પણ ઘણા શિવલિંગ છે, તમારે એને પણ દર્શન કરાવું.
આ છે આપણા શિવલિંગ, તમે જોઈ શકો છો. અને સીધા જઈએ હવે આપણે મહાદેવના મંદિરે. અહીંયાથી આખા સુવઈ, નારણપર, ગૌરીપરનો બધો સાતરગી વાડી વિસ્તાર બધું અહીંયાથી જોઈ શકાય છે. આવો ક્યાંક વ્યૂ છે અહીંયાનો. અને સામે તમે જોઈ રહ્યા છો એ છે સુવઈ ડેમ. આ છે સુવઈ ડેમ. તો આપણે સીધા મહાદેવ કન જઈએ. આ છે મહાદેવનું મંદિર. તો હવે દર્શન કરવા જઈએ. અહીંયા છે હનુમાન દાદા અને આ બાજુ છે ગણેશ દાદા. તો ચાલો હવે દર્શન કરીએ. આ છે મહાદેવ, તમે જોઈ શકો છો. ગેટ ખોલીને આપણે અંદર આવી ગયા છીએ અને કરી લો મહાદેવના દર્શન તમે. આ મંદિર સુઈમાં આવેલ છે. આપણે હવે ગેટ આગળ દે દઈએ. આ મંદિર સુઈમાં આવેલ છે. સુઈમાં આવશે એટલે અને અહીંથી આ બધો બધાથી ઊંચી જગ્યા છે અને અહીંયાથી બધો ઊંચો નજારો જોવા મળે આપણને બધાને. અને જોઈ શકો છો તમે. અને સામે છે ચબૂતરો. સુઈની બધી છતોનો નજારો અહીંયાથી જોવા મળી જાય છે. જુઓ. અહીંયા મહાદેવ છે. હર હર મહાદેવ. અને આવું કંઈક આવું અહીંયા નજારો છે, જુઓ તમે. અને આ બાજુ વાડી વિસ્તાર બધો જોવા મળી જાય.
અને એક જ તમને વિડીયોમાં બને રહેજો. હવે તમને ખાસ વસ્તુ દેખાડી રહ્યો છું. અહીંયા છે જૂન બધાથી જૂની ગુફા. તો ચાલો એના પર તમને દર્શન કરાવીએ. અને આપણે આ છે મહાદેવ. કમેન્ટમાં લખી નાખજો હર હર મહાદેવ. તો ચાલો તમને હવે બતાવું. તમે મહાદેવનું મંદિર જોઈ લીધું અને એની બાજુમાં નીચે છે ગુફા. તો ચાલો તમને એનો નજારો બતાવું. આ સાઈડમાં છે. અહીંથી જુઓ આખા સુવઈ ગૌરી પર નારાયણ પર તો ક્યાંય દેખાતો નથી, ખાલી સુવઈ દેખાય છે. તમે જુઓ. અને આ નીચે છે, નીચે પગથિયું જાય છે. આવો કંઈક નજારો છે. રાત થઈ છે. તો અહીંયા મંદિર છે ખોડિયારમાંનું. અને અંદરથી તમે જુઓ, આમ બીજા લોકો કહેતા હોય કે આ સીટ કંથકોટ આ ગુફા નીકળી છે. લોકો કહેતા હોય કે આ ગુફા કંથકોટ નીકળે છે. અને આ છે આપણા ખોડિયારમાં. આ છે કંઈક અંદરનો નજારો, જોઈ શકો. આ છે ગુફા કંથકોટ નીકળે છે, શાયદ કંથકોટ કંઈક જગ્યા છે ત્યાં ગુફા નીકળે છે. તો હવે તો અહીંનો કંઈક આવો નજારો છે. તો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો તમારા ભાઈને. હવે મળીએ ને નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ.